બરોડા કેરળ સમાજના માનનીય પ્રમુખ શ્રી જી સી નાયરના અવસાન પર Federation of Vadodara Residents Associations પોતાની ઊંડી દુઃખની લાગણી વ્યક્ત કરે છે. સમાજના અગ્રણી વ્યક્તિ તરીકે તેઓ માત્ર સમર્પિત નેતા જ ન હતા, પરંતુ વડોદરાના મલયાળી સમાજના સાંસ્કૃતિક અને સામાજિક માળખાને મજબૂત બનાવવા અવિરત પ્રયત્ન કરનાર એક પ્રભાવશાળી વ્યક્તિત્વ પણ હતા. સેવા પ્રત્યેની તેમની અડગ પ્રતિબદ્ધતા, નેતૃત્વમાં નમ્રતા અને ઊંડે વેરેલા મૂલ્યો નવી પેઢી માટે પ્રેરણારૂપ હતા. એકતા, નમ્રતા અને પ્રેમ દ્વારા અન્યને આગળ વધારનાર તેઓની આકસ્મિક વિદાયે અમારા વચ્ચે અપૂરણીય ખાલીપો ઊભો કર્યો છે. Federation of Vadodara Residents Associations તેમના અવસાનથી દુઃખી પરિવારજનો અને સ્નેહીજનોના શોકમાં સહભાગી બને છે. તેમના આત્માને શાશ્વત શાંતિ મળે તેવી પ્રાર્થના કરવામાં આવી. બરોડા કેરળ સમાજ દ્વારા શ્રી જી સી નાયરના અવસાન પર બીકેએસ હોલ, મકરપુરામાં શોકસભાનું આયોજન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ બીકેએસ સમિતિના સભ્યોની એક ટીમ તેમના કેરળ સ્થિત વતન ખાતે અંતિમ વિધિમાં હાજર રહી હતી.